કેમ છો? જય માતાજી, જય મોગલમાં. જય ભવાની બેનબા, જય ભવાની. Thank you like કરવા માટે. મારી આમાં ત્રણ એના તમે કહો છો ને કે ત્રણ ભાઈબંધ હતા, તમે ફોટા મેં તો જો એક આ, એક આ, એક હું.
એક આ એક આ ઓય ઓય
અમે ત્રણ છે ને, અમે ત્રણ જ ફ્રેન્ડ.
એક આ છે બુલબુલિયો
કેમ છો?
એક અમારા
મારો.
Thank
ચિંકુ બેબી.
આ ચિંકુ પિંકુ છે. આ ગુડી બગુડી.
મજામાં. અપલોડ કરો.
લાય, એ તમે ચૂપ રહ્યો,
જોયું ને, એમ છે.
ચૂપ રહ્યો તો.
કેમ છો? જય માતાજી, મારી લાઈવમાં સ્વાગત છે.
ચીપુડી મારો ગાંડિયો, મારો ચીકુલો ચીકુલો ચીકુલો
જો મારી ફ્રેન્ડ.
હાય, જય માતાજી, જય મોગલમાં.
ચીકુલો.
એવું છે.
તારી બેસ્ટ શું કે ખબર? એ કે કે હાલો, એ કે હવે આપણે કઈ જવાબ નથી મળવાનો, આપણે સુઈ જાય.
લગન છે તમારી દીકરીને? ચોક્કસ ઇન્વાઇટ કર્યા છે તો આવું.
તારી બેસ્ટ એમાં. હે.
જય માતાજી, કેમ છો?
જય માતાજી, કેમ છો બધા? મને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, બધું કરજો, મને કમેન્ટ બી કરજો. જય માતાજી.
જય માતાજી, મારી લાઈવમાં સ્વાગત છે તમારું. તારીખ પંદર બે હજાર છવ્વીસના દિવસે છે, એવું છે, જાન આવે છે પંદર બે બે હજાર છવ્વીસના દિવસે જાન આવે છે.
હુઈ જા, હુઈ જા, હુઈ જા.
ચોક્કસ હવે તો આવશું, કીધું તોય ઘણું. પણ અમારે બહુ દૂર પડી, પણ અહીંયા છે.
માર ખાવી છે, માર ખાવી છે. તમે મોકલો, મોકલો, મેં આવી
મારી ફ્રેન્ડ હું કહે છે કે તમે ત્યાંથી ગાડી મોકલો, અમે આવી બધા એમ.
એક.
એટલે મારી ફ્રેન્ડ એમ કે છે કે તમે ગાડી, તમે કે ગાડી મોકલો તો અમે આવશું બધા એમ.
મેં ભી તૈયાર. પદેડી ફૂલદેવી.
બહુ આઘું પડી જાય, કેમ આવું કયો તમે?
એ પણ હાલતો નથી, સાડો સોલાય છે.
મારી ફ્રેન્ડ દાંત કાઢે છે એમ કે તમે ગાડી મોકલો તો બધા આવીએ અમે.
બાબુ, એ બાબુડી,
જો મારા લાઈવનો સમય છે સવારે નવથી દસ વાગ્યા સુધીનો, બપોરે એકથી બે વાગ્યા સુધીનો, સાંજે નવ વાગ્યાથી દસ વાગ્યા.
છોકરો બાબુ,
તમને ખબર ના હોય તો કહી દઉં.
ઈ હેન્ડલ ફેરવવાનું.
હું છું અમરેલી. જોયું ક્યારે સાંભળ્યું?
જરી જરી રિલેશનશીપ તૂટી જાય.
પાટણ બહુ દૂર આવ્યું.
બાબુ, એલા એવું નતું, મારે શું બોલવું હવે, એવું નતું.
કોઈ પ્રોબ્લેમ નથી એટલું છે.
તમે લાઈક કરી કે ન કરી?
મારા પછી મારો, તારા પછી મારો, એવું બોલ.
મારા પછી મારો, તારા પછી મારો વારો. આમ જોયું એ એને જો એ બોલ જોવાઈ ગયો આ.
ઘણી વખત આવેલા છો તો આ વખતે આવો ને તો ચોક્કસ મને કમેન્ટ કરજો. રેડી?
હા બાબુ, મેડિક મેડિક નામ છે, મેડિક. એ પણ તું બસ આ તું નાના છોકરા જેવી બનશો.
બે મને
ઠેક એવું છે, તમારી જ લાઈક છે.
બોલતો નહીં થાય.
બાપા દી
મને એમ કે મારી ફ્રેન્ડ અહીંયા બેઠી હતી ને પણ એના ફોનમાંથી જોતી હતી, એને લાઈક કરી એટલે મને એમ કે
એ બકા નહીં માઈ.
વોચ ટાઈમ બહુ ઘટે છે એટલે લાઈવ હમણે કરવું જ જોઈએ.
એ નીચે કરતી પડી જાય. એ કાંઈ કેમ
સબસ્ક્રાઈબ વધે.
કોઈ બોય તો જો.
જો હું લખ્યું છે, બેન તમે નેટવર્કની આવે છે
પૂજા પૂજા સોની.
એ એન આઈ આઈ તને જલસ ફીલ થાય આ કેવી.
તો લીંબુ શરબત પાવો બાપા. નેટવર્ક ને
ભાઈ ઘરે આવો કેમ ભાઈ દે.
નેટવર્ક એમાં એવું છે કે નેટ પૂરું થઈ ગયું હતું એટલે મેં મારી ફ્રેન્ડમાંથી હોટસ્પોટ કર્યું.
એટલે પણ આમાં લાઈફ ફાયદે થઈ જાય કર ને. સાંભળું છું, જેલસ ફીલ નથી કરતા અમારામાં બોયઝ નહીં એમ કહે છે. એ જેલસ ફીલ નથી કરતી એમ કે છોકરા નહીં.
અમારા ગ્રુપમાં ખાલી છોકરીઓ જ છે, એટલે છોકરીઓ જ હોય.
તમે ગ્રુપ કર્યું? મને નથી જોડી.
છોકરા આપણે ગ્રુપ બનાવ્યું છે
પાયલીનું, રોશનીનું, ના પાયલું ચાંદનીનું નથી.
એમાં મને જ કહેજો, વોટ્સએપ મને કરી દેજે. હા,
એ મેં કઈ હતી બધાને નથી કરી.
મને ક્યાં કરી?
તો મને
એ વિડિયો કોલ કર્યો ને તેમ ત્રણ હતી તારની હું.
એ તો ઇન્સ્ટાગ્રામમાં કશો ને, ઇન્સ્ટાગ્રામમાં હતો ત્યું,
હા હા તો હું ઇન્સ્ટાગ્રામમાં બધી કરે ને વોટ્સએપમાં પછી
તો
વોટ્સએપમાં કહું છું.
કરે.
હા, વોટ્સએપમાં ગ્રુપ થઈ,
હા તો વોટ્સએપમાં કરી નાખી.
હું કરી દે તારે
ગ્રુપ જ આખું કરજે, આખું ગ્રુપ આખું ગ્રુપ કરજો ફ્રેન્ડનું.
તારે નથી કર, હું કરી મારી જ રાખું છું.
તો હું રોશની ચાંદી ને પછી કોણ બીજું તો આ ગોલું જીનો
હા સર, ગોલુંજીનું નથી.
અમારા છોકરા નહીં.